હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર, ડીડી સોલંકી બોલું છું.
બોલો સાહેબ.
કનૈયાલાલ બારૈયા બોલો?
હા, કનૈયાલાલ બારૈયા બોલું છું.
આપણે આ સાયલા તાલુકાના નીનામા ગામના શિક્ષક.
હા, જી જી.
તમારું એક છાપાનું કટિંગ આવ્યું હતું મારી પાસે, અને એમાં કંઈક ગામમાં તમને ભાડે મકાન રાખવા બાબતે થોડોક જાતિવાદ નડ્યો તો શું હકીકત છે?
હમ. હા સાહેબ, એમાં એવું હતું કે હું હાજર છું, પછી મારા વતનથી 75 દૂર 150 કિલોમીટર થતું હતું.
હમ. હા હા, તમારું કયું ગામ છે?
ચુડા તાલુકાનું છતરિયા.
હમ હમ.
એટલે પછી સાહેબ મારે ત્યાં મકાન રાખવા માટે મેં વ્યવસ્થા કરી. એટલે મેં બધા ગામના પૂછતો હતો તો સરપંચ ને બધા સરપંચ ને એમને મળો, તમને વ્યવસ્થા કરી દઈશ.
બરોબર. હમ
એટલે સરપંચ ને ત્યાં ગયો એટલે મને કે તમે કેવા છો?
હમ
કેવા એટલે અમે તો એસસી વાલ્મિકી છીએ.
હમ
મને કે એસસી વાલ્મિકી આમાં અમને ખબર ના પડે.
હમ.
તો મેં કીધું અમે વાલ્મિકી એટલે ઢોલ વગાડવા વાળા છે.
હા
તો કે એમ કયો ને ભંગી. મેં કીધું હા એ.
હા.
મને કે તમને તો મકાન ભાડે ન મળે, અહીંયા તમારે વસ્તી નથી, બરાબર. અને તો દરબારીના રબારીના ને એવા બધા ઘર છે. તો મેં કીધું ગઈ સાલ તમે એક મુસ્લિમ બેન આવી તો એ દલિત વાસમાં રહેતી હતી, તો તમે કેમ બધા ગામના થઈને લઈએ? કે એને તમે એમ કહેતા હતા કે તમારા અહીંયા ન રહેવાય, તમે તો સવર્ણ છો.
હમ.
તો મને એક મકાન કઈ ખાલી ન હોય ગામમાં? મેં કીધું તો આપ મારે દલિતોમાં રાખીશું.
એમને મુસ્લિમ બેન કોઈ આવ્યા હતા અને દલિતોના વિસ્તારમાં રહેતા હતા, તો એને આ શ્રવણો એના વિસ્તારમાં લઈ ગયા.
કે તમને પણ હા, ગામના, હા, ગામના બધા ભેગા થઈને કે તમારે દલિત વાસમાં ના રહેવાય એમ કહીને દરબારને ત્યાં મકાન ખાલી કરી દીધું. પણ બે માં દીકરીને ત્યાં રાખે, બરાબર.
હમ. બરોબર.
મારા માટે એક મકાન ખાલી ના થઈ શકે? તમે કીધું હું દલિતોમાં કંઈક વ્યવસ્થા કરી, દલિતોને એ લોકોએ ના પાડી દીધી.
હા હા. હમ.
અને પછી
એમને મુસ્લિમ સમાજના લોકોને તમે ત્યાં આપો છો, તો અમે વાલ્મીકી હિન્દુ સમાજનો છો તો મને કેમ ન આપો?
હા, તો મને પછી લેટર પેડ ઉપર લખી દીધું એ કે તમારે વ્યવસ્થા કરવી હોય કરો, આજુબાજુના ગામમાં તમારી વસ્તી નથી. મેં કીધું લખી દો તમને કઈ વાંધો નહીં. પછી અમે બધાને બતાવ્યું, મેં કીધું આવું બધું છે સાહેબ વ્યવસ્થા બોલી આમાં તો કે આની ઉપર એટ્રોસિટી લાગે સરપંચ અને ગામ ઉપર બધાની ઉપર.
હા હા હા
પછી અમે પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ દાખલ કરી.
હા
મને કે આ તો મોટો માણસ છે, એની પર એટ્રોસિટી કલમ નહીં લાગી શકે. ઘણા બધા આપણા દલિતોએ મને સહકાર આપ્યો, એને ફોન કર્યો પીએસઆઈ ને બધું નાનું મોટું થયું, પણ પછી કેસ ના થયો.
હા. મને લેટર મોકલો ને.
સરકારનો. જી હા,
કેસ શું કામ ન થાય? કયું પોલીસ સ્ટેશનમાં તમે ગયા હતા?
ધજાળા પોલીસ સ્ટેશન લાગે.
ધજાળા પોલીસ સ્ટેશન, સાયલા તાલુકાનું.
હમ.
તમે જે ફરિયાદ અરજી આપી હોય અને આજે સરપંચે તમને લેટર લખીને આપ્યો, એ બેની નકલ મને મોકલો. હું હા, ભલે ભલે, વાંધો નહીં, નિરાંતે સાંજે મોકલો.
એટલે અત્યારે હું સ્કૂલ ઉપર છું.
એટલે હું જોઈ લઉં, મોબાઈલમાં હોય તો વોટ્સએપમાં તો મોકલી દેજો.
હાજી, હા
તો હું જોઈને તમને કહું અને અધિકારીઓ સાથે વાત કરું કેમ ફરિયાદ દાખલ નથી થતી, આપણે જોઈએ.
હા, બરાબર બરાબર.
બરાબર. અત્યારે તમે ક્યાં છો?
અત્યારે મને કામગીરી ફેરફારમાં બે જગ્યાએ મૂક્યો. તો એક જગ્યાએ તો મને છૂટો કરી દીધો, કલેક્ટરશ્રીને નોટિસ આવી હતી આયોગ બોર્ડમાંથી, માનવ અધિકાર પંચમાંથી, એટલે મને શાળા નંબર 3 સાયલામાં મૂક્યો.
હા હા
તો સાયલામાં ત્યાં રજપૂત આચાર્ય હતા,
હા
એટલે એમને થોડો જ્ઞાતિવાદ નડતો હતો, એટલે તકલીફ હતી.
હા.
એટલે બધા આખા સાયલાના લોકોએ કીધું કે સાહેબ એને બહુ તકલીફ પડે તમારા, તમે ખુરશી બેસો છો.
હમ
મેં કીધું વાત સાચી છે, એમની સમાજને મને કહેતા હતા.
હમ
પછી મારું શિક્ષણ કાર્ય તો એમના ગામને ખબર પડી કે વ્યવસ્થિત છે, સારું.
હમ
ગામ લોકો તો બિચારા મને સહકાર આપતા હતા, પણ એને જરાક આર્થિક સ્થિતિ સારી હતી અને જરાક માનતો જ્ઞાતિવાદમાં, એટલે પછી મને એક તરફી હુકમ કરીને ઓનલાઈન શિક્ષક એમના દરબારને લાવીને મને છૂટો કરી દીધો.
હમ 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 હમ. બરાબર. હાલ ક્યાં તમે નોકરી કરો?
કલેક્ટર સાહેબે કીધું, હે
હા, બોલો.
કલેક્ટર સાહેબે કીધું કે તમે મેં આને ઠરાવ કરીને મેં મૂક્યો છે, તમારી સત્તાને અંદર નથી આવતું કે તમે એને એક તરફી હુકમ આવે ઓનલાઈન શિક્ષક એને કામગીરી ફેરફાર વાળા શિક્ષકને છૂટો કરી દો ને પેલું કરી નાખો તમે, બરાબર? એ મને પૂછ્યા વગર તમારે કશું કરી જ ના શકાય, એ તો કામગીરી ફેરફાર, તમારે 200% થાય તો તમારે એને છૂટો નથી કરવાનો.
હમ હમ. બરાબર.
પછી તો છૂટો કરી નાખ્યો, એટલે મારે તો હાજર થવું પડે.
હા.
પછી મેં સાહેબને કીધું, મેં સાહેબ આવી પરિસ્થિતિ છે, મને કે તમે કલેક્ટર કચેરીમાં આવી જાઓ અને હું તમને વ્યવસ્થા બધું કરી દઉં છું. પછી એમને ડીડીઓ કચેરીમાં બેસાડી 2 મહિના, અને પછી 2 મહિના પછી ડીપીઓને કીધું કે ભાઈ આમાં શું કરવાનું તમારે?
હમ
તો પછી કે એ અમેરિકા ભાગી ગયો, બીજા ઇન્ચાર્જ હતા એને કીધું, એટલે એને કીધું ઠરાવ કરી કે ભાઈ અત્યારે કરમડ આપો એમ કામગીરી ફેરફાર.
હમ
હા, પછી એમને મને કામગીરી ફેરફારમાં ઓલું આપ્યું અને કલેક્ટર સાહેબને કીધું કે સાહેબ એને ઓનલાઈન નથી કરી એટલે અમે ઓફલાઈન બદલી ના કરી શકીએ. પછી મેં આ વખતે ઓનલાઈન કર્યું તો મને સીધા 4 નંબર મળી ગયું.
હમ હમ.
આવું થયું.
અચ્છા, ચૂડા 4 નંબરમાં તમે ફરજ બજાવો છો.
હા હા, ચૂડા 4 નંબર ફરજ બજાવી.
હમ. તો ઘણું તમે સંઘર્ષ કર્યું ને તમને ઘણી બધી બદલીઓ થઈ જાતિવાદના લીધે ને બધી.
હા, કેટલી જગ્યાએ મને ફેરે ફેરે કર્યો. ઓલા ઓનલાઈન શિક્ષક આવે તરત છૂટો કરો, ઓનલાઈન શિક્ષક આવે તો છૂટો કરો. કલેક્ટર સાહેબે કીધું તમને શિક્ષણ વિભાગ વાળાને કાયદો અને બદલીના નિયમોની ખબર જ નથી.
હા
સાથે શિક્ષક કલેક્ટરના હુકમથી ઠરાવ થઈને અહીંયા થાય, એટલે અમારી જે આપણા પેલી આવે વિજિલન્સ SC ST ની, એની નીચે થતું હોય, એટલે તમે એને ફેરફાર ના કરી શકો.
હા હા
ડીપીઓ ની પણ સત્તા નથી.
હા.
જ્યાં સુધી હું હુકમ કરું પછી તમે એને હુકમ કરો અને પછી એને છૂટો કરવાનો હોય.
એમને અનુસૂચિત જાતિ જે ઉત્કર્ષ મંડળ હોય, બરોબર ને, જિલ્લાનું કોઈ છે અનુસૂચિત જાતિનું કોઈ સંગઠન શિક્ષકોનું?
છે ને, અમે બધા એને એમને ચોટીલામાં જમાડ્યા હતા વાંચી. પછી અહીંયા અશોકભાઈ જાદવ ને બધા કામ કરે છે, તો એમને આ વખતે કીધું કે હવે કને છે સુપ્રીમ સુધી પહોંચી ગયા છે બેન.
હા, તો હા.
એટલે બેનને ડીપીઓ ને ઓલી થઈ એટલે એમને પછી ઓનલાઈનમાં બધું વિગતો નાખી અને ઓલા ઉપર નિયમે કઈ કીધું હોય ને કે હવે તમને આ રીતે કરી અને એને વાલ્મીકી સિવિલ ગુણ આપી દો, તકલીફમાં મુકાશે.
હમ હમ. એમ નહીં, એ તો હું સમજી ગયો, પણ આ જે ઓલા ગામમાં તમને મકાન ભાડે ન મળ્યું, જે ફરિયાદ કરવાની હતી, એમાં તમારે કોઈ આ શિક્ષકોના સંગઠનોએ તમને કઈ સપોર્ટ કર્યો?
આનો છે ને
એમાં શું કઈ કાર્યવાહી લેટર પેડ ઉપર લખીને આપી?
હા, સહકાર આપ્યો, પણ લેટર પેડ ઉપર કઈ ના લખ્યું.
બધાને ટોટલ ચેક કરી લો.
એને લખીને દેવું પડે ને કે ભાઈ આવી રીતે આ સાથે જાતિવાદ થયો છે તો આની ફરિયાદ ગુનો દાખલ કરો, એ ભલામણ કરવી જોઈએ.
એમને બધો સહકાર આપ્યો, બરાબર, પણ કોઈ છતાં કોઈ
હા હા,
ઓકે હોય તો બરાબર, ઓકે ન હોય તો પડખે સુધારી મૂકી દેજો.
નિર્ણય ના લેવાનો.
કઈ વાંધો નહીં, મને તમે ડિટેલ બધી મોકલો ને, બરોબર?
હા,
તમને જેટલી હેલ્પ થશે હું કરીશ. અને સમાજના બીજા સંગઠનોને, બીજા લોકોને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સંપર્ક, તમારો સંપર્ક કરે એ આપણે કરાવશું.
thank you, thank you sir.
હો,
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો અને જય ભીમ.
જય ભીમ. અને ગમે ત્યારે જરૂર પડે મને ફોન કરજો. આવી ગમે ત્યારે કોઈ પણ તમને પરેશાન કરતો હોય ને એટલે એને કાયદાકીય આપણે વ્યવસ્થિત જવાબ દઈ દઈશું.
હા જી સર, જી, જય ભીમ.
તો જય ભીમ.